નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારો અમારા યુટ્યુબ ચેનલ Daily Inspiration 2.0માં. મિત્રો, આજની વિડિયો તમારા માટે ખાસ થશે, જેને છેલ્લે સુધી જરૂરથી જોઈએ લેજો. ભૂલથી પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન રાખો આ વસ્તુઓ, નહીં તો મરતા સુધી ગરીબી તમારો સાથ નહીં છોડે. આવા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ ક્યારે નહીં થાય. તમે ગમે તેટલી પૂજા કરો, પરંતુ દેવતાઓ હંમેશા તમારાથી નારાજ રહે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવાના હેતુથી ઘણા મહત્વપૂર્ણ ઉપાયો આપવામાં આવ્યા છે. વાસ્તુ અનુસાર ઘરનો દરેક ભાગ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને ઘરમાં મુશ્કેલી આવે છે. જો તેને કોઈ સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ, સમૃદ્ધિ અને વૈભવનું પ્રવેશદ્વાર છે. પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુઓ રાખવામાં આવે જે નકારાત્મકતા ફેલાવે છે, તો પરેશાનીઓ, ગરીબી અને રોગો ઘરમાં પ્રવેશ કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દરવાજાને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ન હોવી જોઈએ. આ વસ્તુઓ માત્ર અશુભ તો હોય જ છે, પણ તેઓ અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી કરે છે. તેની અસર પરિવારની મહિલાઓ, વડીલો પર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારની મુખ્ય વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે અને તેમને સ્વાસ્થ્યની સાથે આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ પરિવારની મુખ્ય અસરો વિશે. દરવાજાની સામે કઈ વસ્તુ છે જેને અશુભ માનવામાં આવે છે? પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે જો તમે વિડીયોને હજુ સુધી લાઈક નથી કર્યું તો એક લાઈક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. એક, વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી વાસ્તુ દોષ થાય છે. ગંદા પાણીમાં અનેક પ્રકારના બેક્ટેરિયા ઉગે છે, જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેથી જો ઘરની સામે ગંદુ પાણી જમા થઈ જાય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ. વાસ્તુ અનુસાર જો આ ગંદુ પાણી પશ્ચિમ દિશામાં જમા થાય તો ધનનું નુકસાન થવાનો ડર હંમેશા રહે છે.
હવે વાત કરીશું કાંટાવાળા છોડ. કાંટાળો છોડ. ઘણી વખત લોકો ઘરની સુંદરતા વધારવા માટે ઘરની સામે કાંટાવાળા છોડ રાખે છે, પરંતુ આવું કરવું બિલકુલ ખોટું છે. 2. મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડ રાખવાથી મુશ્કેલી સર્જાય છે. પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ઘટે છે, સાથે જ શત્રુઓની સંખ્યા પણ વધે છે. તેથી ઘરની સામે કાંટાવાળો છોડ ન રાખવો. ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ કે સુગંધિત ફૂલ લગાવો. 3. કેટલાક લોકો ઘરના મુખ્ય દરવાજાની સામે ડસ્ટબિન રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પીડાદાયક છે અને ધનની ખોટનું સૂચક માનવામાં આવે છે, તો આવું ન કરો મિત્રો. ડસ્ટબિન ઉત્તર દિશામાં ન રાખવું જોઈએ. આ દિશા દેવી દુર્ગા માટે શુભ માનવામાં આવે છે, લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. 4. ઘણા ઘરોની સામે ઇલેક્ટ્રિક હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો ખૂબ જ નુકસાનકારક છે, એટલા માટે મુખ્ય દરવાજો બનાવતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખો. 5. વૃક્ષો, છોડ. ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ છોડ ન હોવા જોઈએ, તેનાથી વાસ્તુ દોષ થાય છે, સાથે જ સૂર્યપ્રકાશ પ્રવેશવા નથી દેતો. જો સવારે સૂર્યપ્રકાશ ઘરના મુખ્ય દ્વાર પર પ્રવેશે તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ સારું રહે છે. આ સાથે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ રાખવું શુભ માનવામાં આવતું નથી. 6. વેલા પર ચઢવું. ઘરની સામેથી વેલા પર ચઢવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર તેનાથી વિરોધીઓની સંખ્યામાં વધારો થાય છે અને વ્યક્તિની પ્રગતિમાં અવરોધો ઊભી થાય છે. 7. વાસ્તુ અનુસાર મુખ્ય દ્વારથી ઊંચો રસ્તો હોવો દુઃખદાયક છે, એટલે કે તમારા મુખ્ય દ્વારનો ઉમરો રોડ કરતા ઊંચો હોવો જોઈએ. 8. મુખ્ય દરવાજાની સામે સીડી બનાવશો ન હોવી જોઈએ, જેનાથી પ્રગતિમાં અવરોધો આવે છે, જેનાથી બાળકોને અભ્યાસમાં સફળતા મળતી નથી. 9. મુખ્ય દરવાજાની ઉપર માતા લક્ષ્મીની તસવીર કે તકતી બિલકુલ ન લગાવી જોઈએ. તેનાથી માં લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતી નથી, બહાર સુધી રહે છે. માતા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ અથવા તમારે માતા લક્ષ્મી અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી તમામ વસ્તુઓ અલમારીની અંદર રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર હોય છે. ઘણા લોકો દરવાજે દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવે છે, પછી દેવી લક્ષ્મી દરવાજામાંથી જ પાછી ફરી જાય છે અને ક્યારેય ઘરમાં પ્રવેશતી નથી.
10. ઉમરા વચ્ચે ક્યારેય ન બેસવું જોઈએ, ખાસ કરીને સાંજે. આનાથી તમારા ઘરમાં બરબાદી આવી શકે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ઘરના ઉંબરા પર બેસે છે તેને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓ રહેતા નથી. 11. ઉમરા વચ્ચે ક્યારેય ચંપલ ન રાખવા જોઈએ. સ્વચ્છતા હંમેશા જાળવવી જોઈએ, કારણ કે આમાં લક્ષ્મીના માર્ગમાં જો કોઈ અડચણ આવે તો તમારે આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. 12. આ સિવાય એ પણ ધ્યાનમાં રાખો કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારેય કાટવાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું, કારણ કે એવી માન્યતા છે કે કાટવાળું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો અને સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. હર હર મહાદેવ મિત્રો.